Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો maruti suzuki wagonr car આવેલ છે. તાત્કાલિક કાર વેચવાની છે સાવ વ્યાજબી ભાવમાં. તો વેગેનાર કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક, આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ, ફેસબુક પેજને ફોલો જરૂર કરી દેજો. દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે આ વેગેનાર કારની મોડલની, તો 2015નું મોડલ છે વેગેનાર કાર. ટુ ઓનરમાં કાર છે, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે, ટીપટોપ કન્ડિશન. કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કારમાં AC, music system complete work કરે છે, સારા ટાયર જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન, એકદમ ચોખ્ખી કાર જોવા મળશે અને કારમાં લેધર સીટ કવર જોવા મળી જશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. સડો ક્યાંય તમને વેગેનાર કારમાં જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન જોવા મળી જશે. 9589 નંબર જોવા મળશે અને પાર્સિંગની વાત કરીએ તો GJ 16 passing જોવા મળી જશે. ટીપટોપ કન્ડિશન, સારી કાર, ઘર ઘરાવ કાર છે. તો જે પણ કોઈ મિત્રો સાવ ઓછા બજેટમાં સારી કાર લેવા ઈચ્છતા હોય તો આગળ વિડીયોમાં માલિકનો નંબર મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે વેગેનાર કારના માલિકની, તો માલિકનું નામ સંજય ભાઈ છે. સંજયભાઈએ કિંમત રાખેલી છે 2,35,000 રૂપિયા. સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99795 25216 સંજયભાઈનો મોબાઈલ નંબર છે અને કારની કિંમત 2,35,000 રૂપિયા રાખેલી છે. આ વેગેનાર કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, તો ગામ જૂના વાઘણિયા જોવા મળશે. નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ સંજયભાઈનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.